લ્યો બેહો જરાજી લ્યો.
એ કાકા, સાઈડમાં બેહો, નહીં તમારે ઘર ઓય, બેહો સાઈડમાં. કુના અંગાત આયા છે કાકો?
મારા અંગાત છે.
તો આ બિહારતા શીખવાડો વાન.
સુંદર આપણે હોય બે જો હો.
બોલો, કુના કુના ફોર્મ ભરવાના બોલો હડો.
લ્યો ભરજે ફોરમ.
એ ફોરમ લઈને તારું સોનું મનું હેડ.
ચમ
એ તારી પેલા અમે આયા છો.
ઓ કાકાજી, હાલ તમે મર્યાદાથી બોલો.
ઓય
લે ઉભા રહો, બંધ થો, ઉભા રહો કાકા, બંધ થઈ જાઓ.
લો ફોરમ લો.
ચાલુ સરપંચ મને એમ ને?
હા, ચાલુ સરપંચ.
બરોબર. શું નિશાન રાખવાનું તમારે બોલો હડો.
નિશાન મફુજી કુકર કેવું રહે?
બરોબર છે.
લો સહી કરો હડો ભાઈ, સહી કરો.
બરોબર ને? લો
આમાં બે સહી કરી નાખો હડો.
લો
બોલો હડો, તમારે ફોર્મ ભરવાનું લાવો હડો.
લ્યો.
તમારે ચો હા ક્રિમિનલ સટ્ટી
અરી કે અંદર
બતાવો.
આ રીજો
બરોબર, લો સહી કરો હડો ભાઈ. ઓય સહી કરી નાખો હડો. શું નિશાન રાખવાનું બોલો હડો.
પોપટ.
પોપટ રાખવાને?
ઓય
બરોબર બરોબર. લાડો, બીજું કોનો ફોર્મ ભરવાનું બોલો હડો.
લો.
તમારે તો ક્રિમિનલ સર્ટી બોલો હડો.
સર્ટી આવે સાહેબ,
સર્ટી વગર ના મેળ પડે ભાઈ.
સર્ટી આવે, તમે તાર જવાબદારી મારી.
તમારી જવાબદારી ઉપર ભરી નાખો.
હા, તમારું હોજ પડતે પડતે સર્ટી આવી જાય.
ના ભાઈ, કેમિકલ સાચી વગર ચાલશે જ નહીં, ચોખ્ખી વાત છે.
હારું હેડો
હા ના, બે હવાનું નથી, જે વસ્તુ કાયદેસર થતી હોય એ જ થાય.
કાકા, હોય બેસી જાઓ તમે.
હા,
એ બધી જવાબદારી હોવાની થઈ જાય, તમે તમે બેસી જાઓ.
ફૂમતા કાકા, બધું તો બરોબર છે, પણ પેલો ભત્રીજો કેટલા રહ્યો?
ભડાકે અમને જુઓ ખાલી તમે.
ફૂમતા કાકા આવશે ને, મને એવું લાગે છે કે આજે ચાલ છે. આ ભત્રીજાને એમ કરી અને નહવાડી મેળ્યો છે ને, કાકો ફોર્મ ભરી કાઢશે.
હા, તમે જુઓ, મને વિશ્વાસ છે. બે ખાલી.
બોલો હડો, તમારે શું નિશાન રાખવાની?
ખુરચી.
ખુરશી રાખવી ને? બરોબર, લે હડો, લો સહી કરો હડો તાણ.
ઓ સાહેબ, જો સહી કરાવો તો આ સર્ટી દો. કેટલા કેસ થયેલા છે? આવા સરપંચ બનશી તો પછી ગામમાં વિકાસ શું કરશી?
ઉભા રહો, ઉભા રહો.
નાયો
કાકા, તમે હું આની જવાબદારી લો? આ કેસ થઈ ગયેલા કેટલા જુઓ પેલા, આ ક્રિમિનલ સર્ટી જુઓ પેલા. સરપંચ બનવા લાયક છે યાર. લો પકડો, કાગળિયા પકડો, લે હડો,
પૈસા ખર્ચીને આવ્યો છે આર્યો.
હા પકડો,
અલ્યા કાળ મુઢા, તનો તનો
એ એ એ અરે ભત્રીજા, તું શાંતિ રાખ.
લે લે ઉભા રહો, લે લડવા.
હાથ લઈ તમે વચ્ચે ના બોલતા હતા.
ફૂમતા કાકા,
હું હું નિશાન રાખ્યું તું ખુરશી.
કાકા
આ માથા મેલ્યો ને તો હમણાં તૂટી જાય હમણાં.
અરે મને માથા મેલી
ઓય એ અલે હા, ભૂપતજી, ભૂપતજી,
એ ભૂપતજી,
મને માથા
ભૂપતજી છે ભલા આદમી.
લે, મારી વાત સાંભળો પેલા. તમે બહાર નીકળો, નકર હું પોલીસને બોલાય હમણાં.
એ હે બોલ, હેડો.
નીકળો અહીંથી, ગામમાં જઈને લડજો.
ભત્રીજા,
આજે આગેવાન થઈને તમારે ભેડો ચિંતા કઈ કરો.
નીકળો અહીંથી, બહાર નીકળો હડો,
વારમાં વારમાં હોમો બોલે છે હવે.
નકર હમણાં બધાને ફોન
હા હા સાહેબ, જઈએ જઈએ જઈએ.
પણ સાહેબ, તમારા સર્ટી તો બધાના કાયદેસર ચેક કરવા પડે કે કેટલા કેસ થયેલા છે.
પેલા કહેતા હતા કે હું મારી જવાબદારી એટલે ભાઈ
પણ જવાબદારી ના લેવાય નહીં તમારે.
ખેગાજી, હવે મને રોકતા નહીં હો કોઈ.
લે ભલા આદમી, તમે શાંતિ રાખો, પોલીસ આવશે તો
ના,
અરે ખોટું મરી જતો.
હલવાઈ જા આપણે.
આ બધા ખેલ પેલા ભત્રીજાના છે. મારા સરપંચને હોદે કીધું તું આવી ગયો.
લડ્યો.
તમે વસ્તુ પકડો ખાલી.
ઓ ભૂપતજી,
ઓ આપણો હવે તો ઓફિસની બહાર આવતા ને.
અલે આ માથાકૂટ ના કરો.
ના બાપુજી,
હા એ પતિ, એ એ અરે ભૂપતજી, એ ભૂપતજી, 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 શાંતિ રાખો.
ચાલુ હતું બોલ.
એ ભૂપતજી, અરે ભૂપતજી, બાપુજી જપાડો જી.
મને ખાઈ પીનું આ મારું ખવડાયેલું પીવડાયેલું. હા, બધું જૂઠમાં જાય છે.
એ ભૂપતજી,
લે મારી ઘડિયાળ પડાઈ જાય. અલા વાડિયા. હા, તારા ભત્રીજા.
અલે એ
તારી એ ભૂપતજી, ભૂપતજી, અરે થઈ ગયું.
કાકો શાંતિ મહી નાખું. આ તું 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 લા ઓય કી ઓય દાબલી મુઠા.
ભૂપતજી, ભત્રીજી, અમારું હું જોવો તમે.
સરપંચ બની
ભત્રીજી,
સરપંચ તો
સરપંચના પદમાં લડ્યા.
અરે થોડા ભલા આદમી.
શું છોડાવવા નહીં બોલતા એકે? લડવાય નહીં. ભત્રીજી, ભત્રીજી, અમારું મન રાખો, અમારું મન રાખો. ઓમ રાખો.
અરે કોઈને
યા.
આપણી મુઠા
આ બધી મહેનત પાણી માં આપણી બધી મહેનત તાણી.
ભૂપતજી ભાઈ,
હેડો, શાંતિ રાખો.
ભત્રીજા, એ ભત્રીજા, શાંત શક્તિ.
એ ભાઈ, જતા રહો, જતા રહો, માર ના ખાવી જતા રહો,
વાહ,
મારી નથી.
મરીજી જતા રહો,
વાહ, તું
માર ના ખાવી જતા રહો, ભલા
વાપરો મારી વાત. કોને બે દોટીઓ ફૂટી ગઈ હલો.
અરે સાવાથી માઈક આંગલી
એ શાંતિ રાખો થોડો આમ.
ભૂપતજી શાંતિ રાખો, શાંતિ.
તાણી. કાળ થારો, કાળ થારો.
લો મારી નાખું.
બૂટ પહેરો.
મારા વિરોધમાં ઉતરો છે.
હવે એ તો તમારો ભત્રીજો છે. તાણી.
આ ખવરાયેલું ખૂટામાં મફુજી,
ભત્રીજો હાથું મફુજી પણ આટલો અળવો ના હેડે.
પણ આ તો મારા વર્ષે આટલી બધી બુદ્ધિ ચોથી વાપરી હોય ને, આ તો આબરૂ કટવરાય.
તને હું એમ કહું છું કે માર પેલા સાહેબ ને ફીરી નાખ્યા, મેં દસ હજાર રૂપિયા ખવડાયા હતી.
હા,
તો પછી
મફુજી, આજથી નક્કી કર્યું જીવનમાં કોઈને નબળી નો ના આપી.
વાત સાચી,
આ વતન ગજબ કર્યો મેં.
સાચી વાત. હેડો જહડ.
વાસો નહીં ડાળવો, ધોકો લાવો.
શું
એ અલ્યા, એ ભાઈ, અલ્યા.
કાલ તારો બિહાર
ના ફૂમતા કાકા, માને બજાર વચ્ચે મારા ઉપર હાથ ઉપાડ્યો.
આ તો આગેવાની પેલી ઉપાડ્યો છે. મારી વાત ઓફર તું હાલ બે
નહીં બે આવું, તમારે બે જણાના મગજ નહીં.
ચમ
તાણી મને પકડી રાખ્યો, દોડે રહીને બહાર ખવરાઈ મને.
અલ્યા ભાઈ, તને પકડવો પડે, તું સમજતો નહીં.
હમણાં આખું ફોરમ રદ થો તમને.
હા,
બે ચાલ,
ફોરમ કશું રદ ના થોત, હું બધું પહોંચી વળો.
તું હાલ બે
ફૂમતા કાકા, તમે પાણી ભરલાવજો. બે કહું છું,
નહીં બે આવું, નહીં બે આવું.
લા બે
એ તો મારું, તમે પાણી ભરલાવજો. જો, અરે નહીં લાભો ધોકો, વફર મારી વાત.
ધોકો લાવો હરીબા, એનું માથું ફોડી નાખું હું. મારા ઉપર હાથ ઉપાડ્યો.
અરે હા હા હા, એક દોરની ચૂંટણી પટી જવા દે, હાલ શાંતિ રાખ તું.
અલ્યા ભત્રીજા, હાલ હાલ ના બગાડાય આપણે.
ઘૂમતા કાકા નહીં પીવું, હું પાણી પીવું તો મારો કાળ બેહી જાય.
હા, કારણ બે હાલવાનું છે, લે પી.
નહીં નહીં પીવું હરીબા, ધોકો લાવો તમે, ધોકો લાવો.
અલ્યા એક આધો ઓછો થઈ જાય, ઓમો ઓમો તું સમજતો કેમ નહીં?
હા, હવે ઓછો જ કરવો છે અમે.
બે જો બે પાણી
પણ બી
ભત્રીજા, હમણાં ગામમાં વાતો જોઈએ તો હમણાં હરીફાન કોઈ વોટે ના હાલે હમણાં.
હા
અરે હરીબાન તો હું રમતે લાવી દે, રમતે.
હા, અરે ફૂમતા કાકા, શાંતિ રાખો, કાર બે હારો તમારો.
બે જો.
ના ના, ફોરમ ભરવું સરપંચમાં ભરો, ભરવા જેવું તમને.
તમે મારી વાત સાંભળો. હવે બે ધોકા અને બે કાચીઓ લાઈન તૈયાર રાખો. ચૂંટણી હવે એક બાજુ અને હવે
અરે ફૂમતા કાકા, ચૂંટણી એક બાજુ નહીં રાખવાની, મેન ચૂંટણી છે.
અરે બા, વાત સાચી છે, ફૂમતા કાકાની વાત સાચી છે.
અલે ભાઈ ઓફર મારી વાત, મારા કાર્ડ અંદર કૂદકા મારી રહ્યો પણ અમે બહાર કાઢો છો, બધું હંગરી નાખો હાલ.
તારે લબડે ટૂંપો આલું મોટા માથાના
અરે કોઈ ટૂંકો નહીં આલો, સમજણ આવશે ને તમે આવો પગલા ભરો તમે.
ના.
તોય તમે બે ચાર ધોકા ભેગા કરો, રાખવા પડી. આ તો ચૂંટણી છે, આમાં તો ટસકા ઉડી.
જલાજી સમજાવજો.
અને આ આગેવાન પર હાથ ઉપાડ્યો છે. હા ભત્રીજા, પાછું નથી પડવાનું, ભૂકા કાઢી નાખવાના છે.
ફૂમતા કાકા, એ તો તમે મને પકડી રાખ્યો ને કે હું તમારા ઉપર હાથ ઉપાડવા દેવ? અરે એના હાથ ભાઈ નાખો હું.
તું ખાલી આબા દે ને પછી તો ખાલી અમારો રંગ. હા
અરે કોઈને અબ્બા નહીં દેવા.
ના
ફૂમતા કાકા સમજણા થઈને કેમ આવું કરો તમે?
અમદાના ની આ ટોટિયા ભાજી નાખવા છે.
તમારે મને
ખરેખર ફૂમતા કાકા આટલા કાર્ડના ભરેલા છો પણ એક ધોકો રાખતા નહીં ઘરે. ના ના, આઈ જા.
ભૂપતજી,
એ ભૂપતજી, અલ્યા, એ બાજે બા બાજ્યા લ્યા.
તમે એ હરીબા, હાથો કે ભાઈ
એ અલ્યા, કેટલા હાથવા?
લાગે
કોણ આ તું?
તમે વચ્ચે શું કામ પડો છો?
લાવ લાવ ભરતજી, મારો ભાઈ લાવ, હું કરું.
ઉરે કપાડવા હટ જતો.
મારી નાખે
એ ભૂપતજી, એ અમારા સરપંચ નું તો મોન રાખો.
આ તો આઈ ગયા. એ એ
એ
થઈ ગયા સરપંચ, થઈ ગયા, ચૂંટણી લડાઈ ગઈ.
એ ભૂપતજી,
ફૂમતા કાકા
હાથ જોડું છું ફૂમતા કાકા.
એ ભૂપતજી, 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 એ ભત્રીજા, એ ભત્રીજા,
સરપંચ થઈ ગયા. તું ઘરમાં જતો ના કે
એ વાને
વાસી દેજો કમર.
વાય લઈ જાજો, ઘરમાં લઈ જાઓ.
અલા વાહન શું છે?
એમ કોઈ નહીં, એમ કોઈ નહીં.
સરપંચ ને ફોન બરોબર છે. અરે
એ ભૂપતજી,
કમાલ ખોલો
ક્યાં તું કહું છો?
એ ભૂપતજી, ભૂપતજી, આ
ફૂમતા કાકા, કમાલ ખોલો.
પહેલી વખત મફુજી આવી ગુના બની છે.
તમે
એ
એ
બે સિંહણ માય પૂજ્યા છે.
એ સરપંચ હાથ જોડો છે,
હેડ.
એ
શાંતિ રાખો.
હાલ ચોથી સરપંચ માં આવી ગયા છો, સરપંચ હાથ જોડે છે.
એ હા, પણ હું તો સરપંચ કે મારું તો મોન રાખો.
હા હા,
ઓ ભાઈ, અરે તને કહું છું, મારા ભત્રીજાને જે જે હંગર છે ને એને હું મિલવાનો નહીં.
હા,
અને આપણી મુઠા તને ખાસ કહું છું કે
હા આના સિંહ છે.
અલ્યા હમણાં મરી ગયો હમણે, આ સિંહ મરી ગયો હમણે, આ સિંહ મરી ગયો હમણે.
અલ્યા
અલ્યા મારે મુન્યો
શાંતિ રાખો ફૂમતા કા.
ફૂમતા કાકા, તમે સાઈડમાં રહેજો.
અલ્યા એ હણો ના
હવે હેડો, હવે ઘણું થઈ ગયું.
અલે
પછી હવે ઘણું થઈ ગયું, હેડો હેડો.
પેલા ડાબડી મુઠાને સમજાઈ દેજો.
આગળ એ અંદર બેસી જાઓ ફૂમતા કાકા.
અને હરકા ડાબડી મુઠો ને બે જો નજરે પડશે ને કાપી નાખો હું.
અલ્યા બધાને સમજાવો પણ કોઈ સમજતું જ નહીં.
અરે પણ આવા ને આવા છોકરા લઈને ફરતા હેડો તાણ.
આ અહીંયા તમે હવે સમજાવો છો.
હવે તું શું સમજાવતો હશી?
હા
ભૂપતજી, ધક્કા ના છોડો.
એ જલાજી,
અલ્યા ખાલી આ એને બહાર કાઢો પછી જુઓ શતરંગુ.
હવે નહીં કાઢવા.
જરાજી શાંતિ રાખો ફૂમતા કાકા, શાંતિ રાખો ભત્રીજા, શાંતિ રાખ.
શાંતિ રાખો યાર.
સમજતા તમને બધા.
હવે એક વાતે શાંતિ થાય.
હા
તમે ફોરમ પાછું ખેંચી લો ને ખેગારજીને એમને એમ સરપંચમાં રાખો.
ના, સિંહે આગળ ડગલું ભર્યું છે, તમે પાછો ના પડે
હવે એક તો આ સિંહ લોહી પીજો ખાઈ પીનું આય થયો હશે. સિંહ સિંહ સિંહ. હવે
એ હરીભા, ફોરમ પાછું ના ખેંચતા.
હા, ના ચિંતા ના કર, ફોરમ પાછું નહીં ખેંચાય.
અને પાછું ખેંચી માર કાંગી.
અરે ના ખેંચતા તે વાત કરો.
તે અમે કોણ ખેંચાય?
હવે તમામે ઝોપડીમાં સહી કરતા આવડતી નહીં, તમે સરપંચમાં આવીને કરશો શું?
પાણી.
વિકાસ, ગામનો વિકાસ કર્યો.
હવે તમારા ઘરનો જ કરશો, બીજો વિકાસ વિકાસ નહીં કરો તમે.
અને એ ગોડો વિકાસ.
હા,
ગોડો
ગોડો થવાનો છે, મને ખબર છે.
હવે ચોવીસ કલાક પેલા ક્ષેત્રમાં બેહી રહ્યો હોય એના સરપંચ ના હારા લાગે ના ધોપી.
હવે વાત કરવા નીકળ્યા છે આપણા ગામમાં.
ખાલી તમે મને બહાર કાઢજો, પેલા ને હું હથેરી કાઢું.
હવે હમણાં બે બે હોતાઈ જાઓ, બહાર કાઢશે તો રવા દો.
તારો કાકો છે.
એ ભૂપતજી,
અમે હાથ નહીં ઉપાડે એટલે સારું છે.
ઘૂમતા કાકા શાંતિ.
એ આ એક સરપંચ હાથ જોડો છે તમારે.
એ બંધો
સરપંચ હું તો સાચો કે.
અરે ભાઈ આવો.
એ
શું કે તમે હાલ સરપંચમાં ચૂંટાઈ નહીં આયા, કેમ સરપંચ સરપંચ જાહેર કરો છો?
અરે સરપંચ હું હાલ છું.
હા, હું હવે થાયો. હવે હું થાયો એટલે હું સરપંચ.
તાણ કહેજો તો.
તમે તાર ફોન તાણ.
હો તાણ કહેજો.
હાલ તમે સરપંચ કહો છો.
નથી કરી.
હરીભાઈ કે છે એમ કહો.
એ ફૂમતા આકા રવા દો કી રવા દો કી હોતાઈ જાઓ.
હવે માથા
અરે હોજાઈ તો કુણ જાય, ખાલી બહાર કાઢો ખબર પડે.
હજુ હાથ અમે નહીં ઉપાડ્યો એટલે ઘણા હારું છે. ભત્રીજા શાંતિ રાખજે.
ભરતજી, હાથ નહીં ઉપાડો તમાર.
ભરતજી શાંતિ રાખો.
હા, શાંતિ રાખો, હેડો, પટી ગયું બધું.
પટી ગયું.
લ્યો, હેડો તાણ હવે.
જો હરીજી, ઉભા રહો બધા. હરીજી, મારો ભત્રીજો તો મારો દુશ્મન હતો જ, એમ તો હું નહીં જ મેળવાનો, પણ આ ડાબડી મુઠાને હાથવીને રાખજો.
હેડ હેડ પછી માર ઉપાડવા છે હેડ.
પ્રચારમાં
શાંતિ રાખો ફૂમતા કાકા.
આપણો પ્રચારમાં જો ભેગો થાય ને એ ઓને હું કાપી નાખું.
અરે પ્રચારમાં હું છું.
અરે તું માથા.
એ ભૂપતજી હવે હારજો.
પાછા ભાગ્યા.
હરજો, હેડો હવે.
હા,
એ લડી ભાઈ, એ ભાઈ ના, એ એ ધલાજી.
ધલાજી કંટાળીને હિરત કરી લડવા દો, લડવા દો, એટલે શું છે? ચૂંટણીમાં લડે ના.
મફુજી.
મમ્મી ના, ના, છોડી દો, છોડી દો. બધું પટી જાય. ચાલ્યા રહેતા નહીં, કોઈને માનતા નહીં.
ડોહા. એ ભૂપતજી, એ ભૂપતજી, આ બધું કેન્સલ કરાવી યાર.
હવે પટી જો.
અલ્યા મેલ. એ મેલકી મેલ.
બે એક
ના મેલું ભત્રીજા.
જોર તો આટલું છે.
ના મેલું. તને ખબર પડે.
હવે તો યાર.
હરીભાઈ, ગલી કરો, ગલી.
એ,
લડો. ભૂપતજી મારી શોખન તમને હવે. તાણી યાર.
બસ શેખાજી,
તાણી.
બંધ થઈ જાઓ.
બસ શેખાજી.
મારી શોખન.
બંધ થઈ જાઓ.
મારી વાત સાંભળો તમે.
ફૂમતા કાકા, તમારી ઉંમર નહીં, શું કરવા?
હવે ખેગારજીએ મને સોગન આલી છે એટલે અડતો નહીં.
મારી વાત સાંભળો તમે. મારી વાત સાંભળો તમે, મારે ચૂંટણી લડવી નહીં, ફોરમ મારું પાછું ખેંચી લો.
તો તારે એકલો
ના ખેગારજી,
તમે તાર જીતો, અલા હું યાર કોઈ માનતા જ નહીં મારા ઓળખ્યા.
ખેગારજી આબરૂની સવાલ છે.
વાપરો.
તાણી
હરીજી, તમારે બે બકરા અંદર લઈને જતા રહો.
એ હા રાજી
અંદર જા, અંદર જા.
એ એ અલે આવું તો ના સારું લાગે.
એ ભત્રીજા,
ફૂમતા કાકા,
એ ભરતજી હેડો હવે, હેડો.
હાય, તમે જાજો.
આ તો આખો દાડો આનો એન્ડ નહીં આવે. લ્યો હેડો
હેડજો.
હેડો હવે. શું કીધું?
યાર
હાથવીને રાખજો, બહાર દેખાવાના તો વણતો.
હા રાજી
હવે
એટલે બાજુ ઘૂમતા કાકા, ખબર તો કેમ નહીં લગી રે?
નકર માથાનો તો પછી એ નહીં માથા માથાનો તો પછી ફરેલો જ છું.
ઓય કઈનો કબરું તમન. અરે અરે આ બરાબર.
તો ગયા તો ગયા
બસ હવે
અરે ચોય નહીં ગયા, ચોય નહીં ગયા.
નાહી ગયા
પેલા શું છે હવે? હા
નાહી ગયા. પેલા શું વળી
એમ કરો, હવે આ સરપંચને છોડો.
લે વાય છોય વાય છોય વાયકણ વાટી ભરતું કઈ હોય પછી ફૂટબોલ સમજો બધા ભેગા થઈ
અરે બા, ખરેખર તમારું સરપંચ પદ યાદ આવી જાય નકર તો.
તો આટલી ઘણા યાદ કરું તું કે કઈનો કગરું છું તમન, અને માથું કાબુમાં રાખો તમારું ભૂમતા આગા.
મારે મારે આમ જ ઇજ્જતની
ભલાજી, તમારે તો ખરેખર બે દોણા નહીં તમારા મોય.
અરે એને સમજણાથી ના બોલે.
આબરૂની પડી.
સમજણા નહીં પણ હળો ખોલતા નહીં.
અરે ના ખોલે હાલો. અલે હમણાં એકાદો ઓછો થઈ જાય હોય કર
અરે તમારે પહેલા એવું હતું, હરીફાન શું કામ તાર ફોર્મ ભરવરાયું તું?
તાણી. અરે આટલી ઘણા સરપંચમાં ઉભા આવશે ને ઘૂમતા કે હાર્યા બોલી જાય.
આપ બીજું કોઈ નહીં,
અરે વેતરી નાખું એકી એકન.
અરે બા, હું કહું ફૂમતા કાકા બંધો, હું કહું છું કે મારા કાકા જોડે તાકાત છો ગમે એટલી રહી, એના મગજ સમૂળતું નહીં.
આબરૂ
હે
તમે એક કામ કરો, પંદર હજાર રૂપિયા લેતા આવો, એનો હું દોરડો કરી નાખું.
પંદર હજાર
પંદર હજાર લેતા આવો.
બસ.
એવું
હા,
હા
શું દોડો કરે ક્યાં તો ખરા?
મારી વાત સાંભળો, એના ઉપર હું પહેલથી જ કેસ ઠોચી દઉં. મને ફૂમતા કાકા બેન મારવાના કેસમાં
હા
એવું?
હુએ
હા તે પૈસા જ લેતા હું.
પૈસા લેતા હોય એના હદર બમ કરાવી દો. હવે ખાલી ફૂમતા કાકા નો ટાપલી મારશે ને તો એરો હદર થઈ જાય.
અને વકીલ ઘરનો લાવજો હો.
એટલે તમે તો બધું તમે એના તું મગજ છે તાકાત થી ના હેડ. તું તારું મગજ વાપર, બીજું કોઈ જાજુ વિચાર ના.
હા
મારા ગોળ મેં આબરૂ હાચવી છે. આ ઝઘડામાં મેં આબરૂ હાચવી છે.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, વકીલની વાત કરો પચીસ હજાર લાવજો.
હું પૈસા લઈને આવું પછી.
હા, પચી લાવો.
અરે હજી કે જોતા જ કે સારું.
ના, પચી લાવો તમે તાર.
ના પછી દોહી ચૂંટણીમાં
એ ફૂમતા કાકા, ફોન આવો.
હા ભત્રીજા, આ કેસ કરવાના આટલા બધા પૈસા થાય?
હા
આપણે જો કોઈનો હાથ પગ ભાજ્યો છે?
ચલાજી, એટલે હાથ પગ ભાગવાની વાટ જોઈ રહેવાનું આપણે એમ.
તમાર તો ખરેખર
હાથ પગ તો અમને મોકો નહીં મળ્યો ને કે હું ભાજી નાખો
ફૂમતા કાકા, આપણે વાંધ છે ને કલમથી ભાગવાથી, ધોકાથી હવે નહીં ભાગવા.
મગજથી.
અને આ ચૂંટણીનો કેસ છે અને કેસ એવો કરવાનો છે કે આ ચૂંટણી પટે ને એટલી ઘણા અરે આપણે ઊંચા અવાજથી વાત કરે ને તોય હલવાઈ જાય, સીધી પોલીસ આવી જાય.
બરાબર બરાબર છે.
હા, એ તો બરોબર છે.
તારી જ્યાં પોતરી જોવી તો લઈ જા. અરે ભાઈ, તારી જ્યાં પોતરી જોવી તો આવી દેવાનું.
ના પછી લાવો, હાલ પછી
હા, પેલા ના કહેવાય, હું પછી જ લાવ્યો છું. લે,
પછી લાવો. હરીભા ચિંતા ના કરો, ચારે ચાર હદડ કરાવી દો તમે તાર.
હા, તમે ત્યાં શાંતિ રાખશો ને તો મને કોઈ ચિંતા નહીં.
બાકી હવે બોયો સણાઈ છે પણ ઉતારવાની નથી.
અરે ઉતારો બોય, ઉતારો. હાલ બોય સડાય મેળ આવે એમ નહીં ફૂમતા કાકા.
ફૂમતા કાકા, એકલું લડ્યા હાટે કોઈ મેળ નહીં પડે, ચૂંટણી લડવાની છે.
ઓય,
ચલાજી ચૂંટણી તો લડવાની છે ને, ચૂંટણી તો આવું બધું હેડ્યું જાય.
આ પણ પ્રચાર ચાણ કરશો પછી.
તમે કેમ ગભરાઈ ગયા?
ના, ગભરાણો નહીં, પણ પ્રચાર ચાણ કરશો પછી વોટ કુણાલ છે.
હવે તમે ત્યાં ખાલી મને જીતાડવાનું કરો અને એક દોન ખાલી મને સરપંચ માં આપવા દો અને પછી હું આની શું હાલત કરું જો ખાલી.
એમ નહીં હરીભા, એમ નહીં ફૂમતા કાકા, બીજું કોઈ નહીં. એના પક્ષમાં પેલા ભરતજી અને મફુજી જોયા તમે કેટલું ઉપરાણ લેતા હતા
હવે
હા
અને હાર્યા તો સુનમુન ઓમ ઉભા થઈ રહેલા. આવા બીકમાં બીકમાં રહેવો ને તો પછી જીતાડી રહ્યા હોય.
ખબર ધનાજી ધનાજી ના ની
તાણે આ ઉંમર કેટલી છે તો જોયું તું, આ કમાર તોડી નાખે એમ હતા.
ભત્રીજા, વાત સાચી છે, બધા એક જેવા થાવ તો ના મેળ પડે.
યાની શી ગોળ હું તારું તો ખબર છે ને, ગરદી ના જેવી થતી હતી.
તાણે
એ તો આ ફૂમતા કાકા ખાલી કમાળ અમારે બેંક ખોલી હોત ને તો આ તો આરામથી ત્રણ તો હાજા ના જ જોતો અહીંથી.
હા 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 હા, ખરેખર
હરીભા
હમણાં એકાદો મરી ગયો તમને ચૂંટણી બધી હમણાં ના રહો તમને પડતી હમણાં.
હા
અરે તો પછી હીરા ચોથી સરપંચ બનો.
તાણે આ વાન એક તો નેટ મોકો મળ્યો છે.
હા, મને જીતાડો કે.
તમે હવે ચોય દાતા નહીં, હું શાંતિથી આપણે આયોજન કરો. હવે કઈ રીતે આપણે બધા પ્રોગ્રામ કરવા ચૂંટણીના, એટલે ગળામાં પોલીસ સ્ટેશન જઈને આવું.
હા, આપણે પ્રચારનું હવે શું કરવાનું છે એ વિચારો.
હા,
શું કીધું હરીભા?
વિચારવું પડશે તાણે.
હા હાલ
ગભરાતા નહીં, હું શું હો.
પતલી દો છે.
ફૂમતા અરે હવે આ શાંતિ રાખો ને. આ હથિયાર હવે ત્યાં કાઢવાના હોય
લાવજો એને, હું ઠકાણી મેં લાવજો.
ઠકાણા.
આ છતરંગુ છતરંગુ ખેલવા કોમમાં આવે. આ શું છે કે આ દુશ્મનો કહેવાય, ગમે ત્યારે આને ચડાઈ કરી આપણે ઉપર એમ.
અરે કોઈ સડાઈ નહીં કરાય ને, બેહો તમે શાંતિ બેસજો.
ભૂપતજી, તમારે કેવી વાત બધી સાચી છે, પણ એ આપણા ચૂંટણી છે ને એટલા દાડા આ ઝઘડા ના કરો, ના સારું
હા
તો એરી એરી જ રાઈડ કરું છું હું ઠેઠથી, પણ એકે માનતા નહીં.
લાગે.
પેલું તો છોકરું છે અને ભૂપતજી સમજણા છે.
માફુજી, એ બધી વાત સાચી છે, પણ મારો ભત્રીજો કળ કરી નહીં બેહે. જો આપણો એરો છે ને, હવે લડવા નહીં આવે માર જોડે.
તો
હવે મને લાગે છે એનો કેસ ઠોચી દે. મારા ઉપર ઠોક છે તો વાંધો નહીં મને, પણ કદાચ ખેગારજી પર કેસ કરી દીધો તો શું થાય? મને એની વાતની ચિંતા છે હવે.
હા, એ વાત એ વાત સાચી છે. અરે મારા છે ધપશે તો નહીં.
તાણે
કાળ મેં જોયો, એની ઓશિયામાં જોયો, પણ આટલો બધો વિરોધ તમારા બેને કેવી રીતના પડી ગયો?
હવે વિરોધ તો તમે ના પૂછો, આ તો ચૂંટણી નળા છે ને કાટલી ગળાએ ગોચોય ના ચડે.
ભૂપતજી, તમારે કઈ બધી વાત સાચી, પણ આપણે શાંતિ રાખવી પડે. હું જીતાડવા હોય ને તો
તો ભરતજી ઓફળો, એને જીતાડવા હોય ને તો હાલ આપણે એની પહેલા દોડવું પડશે.
હમ ચમ
તમે એક કામ કરો ખેગારજી, મને વીસ હજાર રૂપિયા હાલો, હું હાલ એના ઉપર કેસ ઠોચી દઉં.
હા હા
આના ઉપર હું કેસ ઠોચો હતો હીરો કેસ કરશે ને પહેલા આપણો કેસ પડશે.
એ વાત સાચી ભૂપતજી, પણ તમે કેસ કરવા જો ને તો કેસ લખાઈને જ આવજો ખાલી.
હા હા એ તો મને ખબર છે, પણ જ્યાં તાણે પહેલો આપણો કેસ બોલે એટલે પહેલા પોલીસ એને પકડશે, કદી આપણા ઘેર નહીં આવે ડાયરેક્ટ.
પેન્ટિંગમાં કેસ, પેન્ટિંગમાં.
હા, ના કાર્યો કળ નહીં કરે એ હું તમને કહું છું, કારણ કે ભત્રીજો મારો, હું એને ઓળખું છું આ રીતે. એક કામ કરો, હું હાલ હાલ તો પોલીસ સ્ટેશન, મારે હાલ પાણી નહીં પીવું કે.
હાર તો
હા
ઉભા રહો.
હા
તમારો ભત્રીજો જો વચમાં ભેટા તમે લડશો તો નહીં કે એવું વચન આલો મને.
હા હા બાપુજી, જો વચમાં ચોય નહીં લડું, આ ખેગારજીની શોગન ભાઈ લડું તો વચ્ચે ચોય તાણી.
હા તો વિશ્વાસ એમ.
હા તો બરોબર.
લ્યો હાલત તો હું.
હા, જો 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 તમે.
ભૂપતજી વચન ના ભૂલતા.
હા હા બાપુજી.
હા, મારું પોંથો પાટણ. હા.